DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના નવાપુરા ખારવાવાડ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય કરતી મહિલાના ત્યાં કુકર ફાટ્યું હતું. વડોદરાના નવાપુરા વિસ્તાર ખાતે આવેલ ખારવાવાડ રેસીડેન્સીયલ વિસ્તાર હોવા છતાં કેટરિંગનો ધંધો કરતી મહિલા પોતાના ઘરે ઓર્ડર હોવાના કારણે ગેસ પર કુકર ચડાવ્યું હતું, જે પ્રેશરના કારણે ફાટતા ધડાકાભેર અવાજ થતાની સાથે જ વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બનાવમાં સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બે મહિલાઓ દજાઈ છે, જેમને 108 મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે, ત્યારે વિસ્તારના લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા છે, કારણ કે કેટરિંગના વ્યવસાયમાં મોટી સંખ્યામાં ગેસના સિલિન્ડરો મહિલા ઘરની બહાર મૂકવામાં આવે છે, જ્યારે વિસ્તારના લોકોને ભય છે કે જો આટલા સિલિન્ડરમાંથી કોઈ સિલિન્ડર ફાટે તો મોટી હોનારત સર્જાઈ શકે છે. જેથી તંત્રને તેમને અનુરોધ કર્યો છે કે આ મામલે તપાસ કરી યોગ્ય નિર્ણય લે. ત્યારે બીજી બાજુ ફાયર બ્રિગેડને પણ કુકર ફાટવાનો કોલ નહીં, પરંતુ સિલિન્ડર ફાટવાની વર્દી મળી હતી.
કંટ્રોલના આધારે અમને કોલ મળ્યો 10:10એ અને નવાપુરા ખારવાવાડમાં ગેસનો બોટલ ફાટ્યો છે એવી અમને જાણ થઈ. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયા આવી આગ કાબૂમાં લઈ અને બે જણા દાઝ્યા છે, બે લેડીઝ છે, એને દવાખાને આ લોકોએ રના 108માં આ લોકોએ અમારા પહેલાં રવાના કરી દીધા છે. બસ, આગમાં કાબૂ છે.
અત્યારે તો જો અમે નવાપુરા ખારવાડ છે તે વિસ્તાર, જે અમે અહીંયા, મારું નામ છે હરિરામ ખારવા, આ બાજુમાં પારુલબેન કરીને છે જે કેટરિંગનો ધંધો કરે છે. તો હમણાં એમને રસોડું બનાવતા બનાવતા એમનું કુકર ફાટ્યું છે અને કુકર ફાટવાનો એટલો બધો અવાજ આવ્યો કે આજુબાજુમાં એકાદ કિલોમીટર સુધી લોકોનો અવાજ ગયો છે અને બધા ભેગા થઈ ગયા હતા. હવે આ તો સારું છે કે આજે કુકર ફાટ્યું. તમે અહીંયા જુઓ છો કે બાજુમાં આટલા બધા ગેસના સિલિન્ડરો બે મૂક્યા છે. કાલ ઉઠીને ગેસના સિલિન્ડર ફાટશે તો આજે આખો મોહલ્લાની હાલત શું થશે? અમે અહીંયા અમારું ઘર બાજુમાં, અમે અહીંયા રોજ અહીંયા ઓટલા પર બેસવાનું, ઉઠવાનું. આજે અમારા ઘરની સેફ્ટી શું છે? એટલે એ બેન કંઈક બી કરે છે, કોઈ સેફ્ટી કંઈ તકેદારી રાખતી નથી ને આટલું બધું કેટરિંગનું કામ કર્યા કરે છે. આ બે એમના બે વર્કર હતા, એમના બે લેડી હતી, એમને ઈજા થઈ છે આજે, તો અત્યારે એમને હોસ્પિટલમાં લઈ ગયા છે 108માં. એક શીલાબેન કરીને છે અને એક મીનાબેન કરીને છે, જે પારુલબેન ધર્મેશભાઈ ખારવા ચૌહાણ.